તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદમાં ગાય માતાનો ત્રાસદાંત અંત, 3 દિવસ સુધી તડપ્યા બાદ રસ્તા ઉપર મોત. આમોદનગરમાં સરીપાપોર વિસ્તારમાં એક ગાય માતા 3 દિવસ સુધી બીમાર હાલતમાં પડી રહી, પરંતુ કોઈ માલિક કે ગૌરક્ષક મદદે આવ્યો નહીં. અંતે આજે સવારે ગાય માતાએ રસ્તા પર જ તડપતા પ્રાણ ત્યાગ્યા હતા. 3 દિવસથી જીવ માટે ઝઝૂમતી ગાય માતાની હાલત સોશિયલ મીડિયામાં અનેક લોકોએ પોસ્ટ કરી હતી, છતાં પણ તંત્ર કે કોઈ ગૌપ્રેમી સંગઠન કોઈ મદદે પહોંચ્યું ન હતું. અંતે આમોદ નગરપાલિકાની જેસીબી ટીમે ઘટના સ્થળે પહોંચી મૃત ગાયને ઉઠાવીને અંતિમ વ્યવસ્થા કરી હતી. આ ઘટનાએ નગરજનોમાં ભારે રોષ ફેલાવ્યો છે. લોકોનો સવાલ એ છે, ગાય માતાના રસ્તા ઉપર બાળકને જન્મ આપે ત્યારે માલિક દોડતો આવે છે, પણ જે ગાય તડપતી હોય ત્યારે સૌ ચૂપ રહે છે. આમોદ શહેરમાં છેલ્લા કેટલાક મહિનાઓથી રખડતા પશુઓનો ઉપદ્રવ વધ્યો છે. રાત્રે અને વહેલી સવારે આવા પશુઓને કારણે નાના મોટા અકસ્માતો બનતા રહે છે, છતાં નગરપાલિકા તંત્ર તરફથી કોઈ અસરકારક કામગીરી હાથ ધરવામાં આવતી નથી. નગરજનોનો તીખો સવાલ છે, પાંજરાપોળ માટે કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, તો પછી રસ્તા ઉપર તડપતી ગાય માતા માટે એક વાહન કેમ નથી પહોંચતું? આ દુઃખદ ઘટનાએ આમોદ નગરપાલિકાની કાર્યશૈલી પર ફરી પ્રશ્ન ચિહ્ન ઊભું કર્યું છે. શહેરમાં ધર્મના નામે ગૌરક્ષકો તો સૌને યાદ રહે છે, પણ જીવદયા માટે કોઈ હાથ આગળ વધતો નથી. એ હકીકત આજે ફરી એકવાર જીવંત થઈ ગઈ છે. Bureau report, News Today, Amod.